સમગ્ર રાજ્યમાં વરસાદે તારાજી સર્જી છે, ત્યારે વરસાદથી થયેલા વિનાશથી ખેડૂતો પણ બાકાત નથી રહ્યા ને આણંદ જિલ્લામાં ખેડૂતો દ્વારા 12,000 હેક્ટરમાં કેળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. તેમાંથી 2થી 2,500 હેક્ટરમાં કેળાના તૈયાર થઈ ગયેલા પાક ભારે વરસાદ અને પવનના સુસવાટા સાથે નષ્ટ થયા છે, જેને કારણે કેળાની ખેતી કરતા ખેડૂતોમાં મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે ને કેળાના તૈયાર પાકને થયેલા નુકસાનને કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ત્યારે પેટલાદ તાલુકાના બોરિયા ગામના ખેડૂત કેતન પટેલ કેળાના પાકને નુકસાન થતા ચિંતાતુર બન્યા છે અને સાથે તેમના જેવા અનેક ખેડૂતો પણ પોતાના પાકને વરસાદને કારણે થયેલ નુકસાનથી ભારે ચિંતિત છે. અને ઉલ્લેખનીય છે કે એક વીઘામાં 30થી 35 હજાર રૂપિયાના ખર્ચે વાવેલા કેળાના પાકને નુકસાન થતા આણંદ જિલ્લાના ઘણા ખેડૂતોને ચિંતા વ્યક્ત કરી હતી.
વરસાદ અને જે પવન જે આવ્યો છે એનાથી કેરના પાકને ઘણું નુકસાન થયેલું છે. જે પાછળના ટાઈમમાં કેરાનો બજાર ભાવ સારો ઉંચકાઈ રહ્યો હતો, ખેડૂતોને એક આશા હતી કે મને સારા પૈસા આમાંથી કેરમાં મળશે, તો એના બદલાની અંદર જે પવનના કારણે જે કેરનો પાક બિલકુલ નાશ થઈ ગયો છે, કેર જમીન દોસ્ત થઈ ગઈ છે. તો આવામાં જે કેરા તૈયાર ના હોય અને એ કેરાનો નાશ થયો હોય તો એનું ખેડૂતને કશું પણ મળે નહીં, ખર્ચ પણ એને ખેતરમાંથી ના આવે. મારું તો એક આગ્રહ એવો છે કે આજની તારીખની અંદર જે ટ્રાન્સપોર્ટેશન જે આજ અહીંયાથી જે ગુજરાતમાંથી જે માલ આપણે બહાર દિલ્હી, પંજાબ, હરિયાણા જે પહોંચતો હોય તો એના રસ્તા ક્લિયર જલ્દીમાં જલ્દી થાય અને એ રસ્તા ક્લિયર થવાથી જે માલ આપણો જે બચ્યો છે, જે ભાગ્યો છે અને ચાલે એવો માલ છે, એનો માલનો નિકાલ થઈ અને ખેડૂતોને બે પૈસા વધારે મળે તેવી આશા રાખું છું. અને એની જાણ ખરેખર દરેકને થવી જોઈએ, દરેક ટ્રાન્સપોર્ટેશનને થવી જોઈએ કે ભાઈ આ રસ્તો માર્ગ ખુલ્લો છે તો આ જગ્યાથી વાહન તે પહોંચાડી શકે તો વહેલામાં વહેલી તકે ખેડૂતને એક નુકસાન ઓછું થાય અને એ એમાંથી કંઈક એનો ખર્ચ પણ આવી શકે. તો આના પાછળ સરકાર પણ ધ્યાન રાખી અને કંઈક ખેડૂતોને સહાયનું ધોરણ નક્કી કરે તો ખેડૂતને બે પૈસા ફાયદો થાય અને ખેડૂત ઊભો રહે. જે ખેડૂત આજે ખેતી છોડી રહ્યો છે તો એના બદલામાં સરકાર દ્વારા આજે કંઈક એને પ્રોત્સાહન મળી રહે તો ખેડૂત ટકી રહે.